આમોદ નગરપાલિકા વિસ્તારમાં આશરે ૨૫ લાખના ખર્ચે બનેલ જાહેર શૌચાલય શોભાના ગાંઠીયા સમાન. આમોદ શહેરમાં તિલક મેદાન ખાતે આવેલ શૌચાલય પર બંધ હોવાથી ધાર્મિક સ્થળની પાછળ આવેલ કેબીનો તથા હાઈસ્કૂલની દિવાલના ઓથા હેઠળ લેડીઝ અને જેન્સ પેશાબ કરવા મજબૂર. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા વિસ્તારમાં તિલક મેદાનમાં નગરપાલિકાની બાજુમાં પુરસા રોડ નવી નગરી સામે તેમજ બી.આર.સી. ભવનની બાજુમાં સરકારી ગ્રાન્ટ માંથી બનાવેલ આશરે 5 થી 6 લાખ રૂપિયાના ખર્ચે બનેલ શૌચાલય હાલમાં બંધ પડેલ છે. આમોદ નગરપાલિકા મથક હોવાથી 56 ગામોના ગ્રામજનોની અવરજવર રહેતી હોય છે, જે પબ્લિકની કુદરતી હાજત માટે આશીર્વાદરૂપ શૌચાલય બંધ હોવાના કારણે કેટલીકવાર ખુલ્લામાં કે કોઈ ખૂણો ખાંચો શોધી પેશાબ કરવો પડે છે. જે અનુસંધાને મીડિયા દ્વારા અગાઉ સમાચાર પ્રસિદ્ધિ તથા તપાસ કર્મચારીઓ આવેલ હતા, જેથી નગરપાલિકા સત્તાધીશો દ્વારા તિલક મેદાન શૌચાલય 2-3 દિવસ ચાલુ રખાયું હતું, પરંતુ ચોથા દિવસથી બંધ હાલત થઈ ગયેલ છે. જેથી આ સમાચાર પ્રસિદ્ધિ તથા બંધ પડેલા શૌચાલય કાયમી ધોરણે ચાલુ થશે કે નહીં એમ લોકમુખે ચર્ચાઈ રહેલ છે. Bureau chief Maqsood Patel, Amod.